હિંગડીયું મારે, વરી ઝપકી જાય, વરી પાછું માથું નમે. બકરા માને મજા આવે. બે ત્રણ હિંગડીઓ મારી ત્યાં આંખો ઉઘાડાવી નાખ્યા, ગોરુ બાપા ધીરા ઘા કરો, ધીરા ઘા કરો, હવે તો ઢીમઠા ઉપડ્યા. એને એમ કે શબ્દના ઘા થતા અહીં છે. તો કથામાં આપણે બેસીએ. બિનુ સત્સંગ વિવેક ન હોઈ, અન રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. બિનુ સત્સંગ વિવેક ન હોઈ. સત્સંગ ક્યારે મળે? કે રામ કૃપા બિનુ સુલભ ન સોઈ. સત્સંગ વિનાનો વિવેક ન હોય. હવે યુવાનો બેઠા ને એટલે વિવેક શબ્દની સરળ ભાષામાં વ્યાખ્યા કરી દઉં. વિવેક એટલે હું કે તમારા ફોર વ્હીલમાં સામે કાંટો બતાવતો હોય કે આ ફોર વ્હીલ છે એ પર કલાક 240 કિલોમીટર હાલશે કે 180 કિલોમીટર હાલશે, ક્યાં સુધીનું હોય મીટર મને એ ખબર નથી, આવડતી નથી કંઈ, ક્યાં સુધીનું હોય જેવી ગાડી. પણ 10 થી લઈ 10, 20, 40, 60 એવું બધું લખેલું હોય કે આ ગાડી પર કલાકે 180 કિલોમીટર હાલશે અને હા કે એની લેબોરેટરીમાંથી પસાર થઈ ગઈ, હાંકો તો હાલે પણ હકાય નહીં, એનું નામ વિવેક. ન્યા સુધી કાંટો પોતાડી ન દેવાય ને આપણે આપણી કેપેસિટીમાં રહેવાય, એનું નામ વિવેક. હા, એક છોકરાને બાપાને પગે લાગીને કીધું કે બાપુજી તમારી નવી ઓડી આજે લઈ જાઉં છું, મને આશીર્વાદ આપો. હેમખેમ ઘુમરો મારી અને ઓખાથી પાછો આવતો રહું. એટલે એને બાપુજી આશીર્વાદ દીધા કે જા બેટા, મારા આશીર્વાદ તારી સાથે છે, તું બેટ દ્વારકા સુધી ઘુમરો મારી આવ, હેમખેમ પાછો આવતો રહે. પણ એક દીકરા તને ચોખવટ કરી દઉં કે શું કે મારા આશીર્વાદની ઝપટ છે ને એ 100 કિલોમીટરની છે, એનાથી વધારે જાય ને તો મારા આશીર્વાદ વાહે રહી જાય. પછી તું જાણે ને તારા ભાઈ જ જાણે, મારા આશીર્વાદ પછી કાંઈ આવશે નહીં. એમ દરેકે પોતાની મર્યાદા સમજી લેવી જોઈએ કે મારી મર્યાદા શું છે, મારે ક્યાં બેહવું, ક્યાં ઉઠવું, ક્યાં જાવું, ક્યાં આવવું, ક્યાં ખાવું, હું ખાવું, બસ આનું નામ વિવેક. આથી વિશેષ કાંઈ કાંઈ કામવાનું છે નહીં. હું કોની દીકરી, હું કોની ભાણેજ, હું કેનો ભાઈ, હું કેનો બાપ, હું કેનો કાકો, મારે ક્યાં બેહવું જોઈએ, ક્યાં ઉઠવું જોઈએ, કેની હારે બેહવું જોઈએ, હું ખાવું જોઈએ, બસ આનું નામ વિવેક. એટલે આ જીવન જીવી ગયા, આમાં કે લાંબુ કંઈ હું વાંચવાની જરૂર નથી.
હા, તમે એમ કહો કે આ રમણ બાપાને ત્યાં બહુ મજા આવી, સપ્તાહ હતી, આજે હું જમવામાં હતું ઓલું કંઈક હતું, આવી ટોપરા પાક જેવું કંઈક હતું, ટોપરા પાક હતો ને, ટોપરા પાક હતો આજે, કે આજે જમવા બેઠા હતા સાંજે ટોપરા પાક, મજાનો ટોપરા પાક હતો, 4 ઢેફલા ખાધા એટલે આનંદ આવી ગયો. 4 ઢેફલા ખાધા એટલે આનંદ નથી આવ્યો, ચોથી અટકા એટલે આવી ગયો. જો વધારે બીજા 4 લીધા હોત તો જામનગર ઇવનિંગમાં હોત, તો ક્યાંક અટકતા આવડ્યો, મારે ક્યાં અટકવું. બસ આ વિવેક. અને આ વિવેક ક્યાંથી મળે? એ કથામાંથી મળે, સત્સંગમાંથી મળે. મનુષ્ય દેહ મળ્યો છે તો થોડો સત્સંગ કરી લેવો જોઈએ. બડે ભાગ માનુષ તન પાવા, અનસુર દુર્લભ ગ્રંથન સબ ગાવા. બડે ભાગ માનુષ તન પાવા. કેટલાય જન્મોને અંતે આ મનુષ્ય દેહ મળ્યો છે. બહુનામ જન્માનામ જ્ઞાનવાનામ પ્રબુધ્યતે. ભગવાન કૃષ્ણ કહે છે અનેક જન્મોને અંતે જ્ઞાની બનાય છે. એ જ્ઞાની બનવાનું ઠેકાણું આ મનુષ્ય જન્મ મળ્યો છે. દેવતાઓને દુર્લભ આ અવતાર છે ને, દેવતાઓને દુર્લભ છે. હા, દેવતાઓને પરમાત્માને પ્રાપ્ત કરવો હોય તો માણા થવું પડે, પરબારો ન જડે. હા, સુર દુર્લભ ગ્રંથન સબ ગાય, બધા ગ્રંથો ગાય છે, દેવતાઓને દુર્લભ છે. હા, એવો મનુષ્ય દેહ મળ્યો છે, એમાં જે સત્સંગ કરે, એમાં એક આ કડીકાળ એટલે કવિ મહાત્મા તુલસીદાસજી કહે છે કે નહીં કાલિકા રામન ભગતિ વિવેકુ, એ રામ નામ અવલંબન એકુ. નહીં કલિકા રમન ભગતિ વિવેકુ. બહુ કર્મ નહીં થાય લાંબા. હા, તમારે મોટા મોટો યજ્ઞ કરવો પણ શુદ્ધ બ્રાહ્મણ ગોતતા ગોતતા મોટે ફીણ આવી જાય. કદાચ ને શુદ્ધ બ્રાહ્મણ જડી જાય તો શુદ્ધ દ્રવ્ય નહીં જડે, શુદ્ધ ઘી નહીં જડે. બહુ કર્મ શુદ્ધ નહીં થાય, બહુ ભક્તિ શુદ્ધ નહીં થાય. હા, ભક્તિ કરવી છે. બેનો બેઠા એટલે કડી કહું, હા જો બે નું બધાનું લેતો રહે, થોડું થોડું મને મજા આવે. બેનો બેઠા એટલે કડી કહું કે ભટકી ભટકી થઈ ભગતાણી, લાલાન લાડ લડાવે.
ભટકી ભટકી થઈ ભગતાણી, લાલાન લાડ લડાવે, પીડા પિતાંબર એ મુકટ મોરલી અને હેમને ઝૂલે ઝુલાવે, બાબાને ખીચડીનો ખવડાવે, લાલાને માખણ મિશ્રી ધરાવે, બાબાને ખીચડીનો ખવડાવે, લાલાને માખણ મિશ્રી ધરાવે. ભક્તિ કરો તો સંપૂર્ણ શરણાગતિની કરો. આ બધા છે ને આડંબર છે. ભટકી ભટકી થઈ ભગતાણી, લાલાને લાડ લડાવે, પીળા પીતાંબર મુગટ મોરલીને હેમને ઝૂલે ઝુલાવે, બાબાને ખીચડીનો ખવડાવે, લાલાને માખણ મિશ્રી ધરાવે, બાબાને ખીચડીનો ખવડાવે, લાલાને માખણ મિશ્રી. ભટકી ભટકી જેટલા મંદિર હોય એટલા આંટો મારી આવે. ભટકી ભટકી થઈ ભક્તાની પાસે બીજાને કહેતી હોય, લે તમે નથી જતા, અમે તો કાયમ જઈએ. આ કેવા હાટું? ભટકી ભટકી થઈ ભગતાણી અને લાલાને લાડ લડાવે, મુંગટ મોરલી, પણ બાબાને ખીચડી નો ખવડાવે. બધી ભક્તિ નકામી, હાવ નકામી. હા, હાથા ડોહ્યું બેઠ્યું તો બાબો નીકળ્યો એટલે કીધું, ડોહ્યું શું કરો? કે અમે દેખતા નથી લાલાને શણગાર સજીએ. હું શણગાર સજો? કે જોનો લાલાને પૂજા કરીએ, અમે વાઘા પહેરાવીએ, અમે પિતાંબર પહેરાવીએ, વાઘા પહેરાવીએ, ભારતા નથી. તઈ બાબો હળવેકથી બોલ્યો, મારો સોયણો 3 દી થયા પલાયરો, હું આ કાસળી પહેરીને રખડું, આ લાલાને હણગાર, આ લાલાને હણગાર. આ બધી મામા આડંબરની ભક્તિ છે. હે, ભક્તિ તો સરળ હોવી જોઈએ, તમારા જીવનને ડગલે ડગલે કામ આવનારી ભક્તિ હોવી જોઈએ. હા, એટલે હું જાહેરમાં કહું, ધર્મને ગૂંચવી નો નાખો.
ધર્મ સીધો સાદો સરળ. અટાણે તો એવો ધર્મને ગૂંચવી નાખ્યો છે ને, સિગમ જેવો કરી નાખ્યો, નથી ગળે ઉતારી શકતા, નથી થૂકી શકતા. પેલા શીરા જેવો કરી નાખ્યો, મેં થોડીક વાર પેલા કીધું ને, એવો સીધો સાદો મામા આપણો ધર્મ. જે ઘડીએ, જે પલે, જે સમયે તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાય. ભાઈ તરીકે, બાપ તરીકે, મિત્ર તરીકે, હારા તરીકે, હારા તરીકે, સંબંધી તરીકે, સાધુ તરીકે, સેવક તરીકે, હાહુ તરીકે, નણંદ તરીકે, જેટલા પાત્ર ભજવવાના આવે. અટાણ તમને સાંભળવાનું પાત્ર મળ્યું છે, મને બોલવાનું મળ્યું છે, પાત્રને સાધન મામાને કહું પૂરો ન્યાય દઈ જાઓ એટલે તમે સંસાર સાગર તરી ગયા. પછી ભવસાગર તારવા વાળો બેઠો છે, તારવા તારે ન તરે ત્યાં ક્યાં હાંકડ કરીએ? તારી દેહે એને લાયક થાવું ને એટલે તારી દેહે. હા, પણ જે પાત્ર પછી કલેક્ટર હોય તો કલેક્ટર અને ડોક્ટર હોય તો ડોક્ટર, પાત્ર પૂરું ભજવી જવું જોઈએ. કલેક્ટર પાસે ગામડાના બાબો મળવા ગયો હતો, તેને પટેવાળાએ કીધું બાપા તમારું નામ લખી દો. લખી દીધું. બાબાએ વાંચ્યું, એટલે લખી દીધું નામ. કલેક્ટરે વાંચ્યું છે મારા ગામના, એટલે નીચે લખી દીધું અત્યારે હું કામમાં છું, ફરીવાર આવશો ત્યારે મુલાકાત આપી. પટાવાળાએ કીધું સાહેબ નહીં મુલાકાત આપે, જવા દો બાપા, નીકળી જાઓ. કે કેમ? કે લખી દીધું હું કામમાં છે, ફરીવાર આવશો ત્યારે મુલાકાત આપશે. બાપા કે બાપા વયો જાય ઘીરે, પણ લે આ હું લખી દઉં નહીં ત્યારે સાહેબને વંચાઈ આવી. બાબાએ વાહે લખી દીધું કે સાહેબ તું કામમાં છો એટલે તારું કામ છે, કાલે સવારે કામમાંથી ઉતરી ગયા પણ તારું કંઈ કામે નથી. અહીં તો કામ માથે હોય ને કામ કરી લઈએ, હા, પોતાની ફરજ પૂરી બજાવી લઈએ. હા, હાહુ તરીકે ને. હા, એક વહુ હતા ને, વહુ બહુ હોશિયાર હો. હાહુ પાસે કામ કરે છે, મારા સાસુ જેવી તો રોટલી થાય જ નહીં. હાહુ અરખમાં ને અરખમાં કરી નાખ્યો. મારા ફૂઈ જેવા આથણા કોઈ દી થાય જ નહીં, એ કરી નાખે. મારા ફૂઈ જેવી ચોખાઈ કોઈ નહીં. હાહુ મંડે વારવા હતા તો હાવીણું લઈને છોકરો વર્તી ગયો, ભાઈ હોશિયાર છે. એક દિન બાને કે આ કામ કરાવી કરાવીને તમને તોડવી નાખશે, આ ખોટે ખોટા વખાણ કરે છે, કાલ કામ કરજો. એક કે હું કે તમે મને જો વારવા ફળ્યું, હું તમારા હાથમાં હાવણીનો જટી લઈ, એટલે ભૂંડી લાગશે તો આફડી વારવા આવશે, પછી આપણે મા દીકરો બે હાવણીનો મૂકી દેવું. ડોહિયા હાવણીનો લીધો, મીંડ્યા વારવા. ત્યાં છોકરા વળે, માં એટલા વર્ષ તમે કામ કર્યું, એટલા વર્ષ ઢૈડો કર્યો ને હજી તમે આજે હાવણીનો તમારા હાથમાં લાવો હું વારી નાખું. એમ કે છોકરાએ હાવણીનો લીધો. ત્યાં ડોહી કરે કે દીકરો ઉઠીને થોડો ફર્યું વારે, હું બેઠી છું, લઈ હું વારી નાખું. ત્યાં હવે ડોકું કાઢીને કીધું એમાં મા દીકરો બાંધો, હું એક દી આ વારો ને એક દી આ વારો. ગજબ ના એમાં હું કે બાંધો.
પાત્ર ભજવી જવું જોઈએ. ડોક્ટરની પાસે એક ભિખારીને આવી, સાહેબ મજાની વાત છે. એટલે સાહેબે જોયું કે ગરીબ છે, એટલે ડોક્ટરે પોતાનું પાત્ર ભજવ્યું કે જા, તારા પૈસા જોતા નથી, ગરીબના પૈસા મારે શું લઈને કરવા. એને દવાઈ મફત દીધી, એનું જે કે તપાસ કરવી હતી એ મફત કરી, પૈસા ન લીધા. પગથિયા ઉતરી ગઈ, પાછા પગથિયા ચડી, સાહેબ તમે મને મફત તપાસી દીધી, મફત દવા દીધી, મારા ફોટા પાડ્યા, રિપોર્ટનું તમે કાંઈ ન લીધું, તમારો ખૂબ ખૂબ આભાર. પણ એ સાહેબ તમારે ખાવાનું જ ન કીધું, મારે હું ખાવું હું ન ખાવું. ડૉક્ટર કહેતા માગ્યું જડે ખાવું, ન જડે ને પરેજી, તારે અહીંયા ક્યાં સફરજનના હુંડા ભર્યા? અને બાજરાનો જડે તેથી ઘઉંની પરેજી, ને ઘઉંનો જડે તેથી બાજરાની પરેજી. ગામડાનો બાબો ડોક્ટર પાસે ગયો તો ડોક્ટરે મોટા મોટા ટીકડા જોઈ અને બાપાને દીધા કે બાપા આ ટીકડા તમારે ખાવા પડશે. બાપા એવડા ટીકડા મારે ગળે ન ઉતરે. કે બાપા તમને કેળા ભાવે? કે હા. કેળા બટકામાં ટીકડી નાખીને બટકું ગળી જવું. એ 3 દિન દવા પૂરી કરીને આવ્યા, બાબામાં કાંઈ ફેર નહીં. એટલે સાહેબે કીધું મારી દવાથી હારા હારાને ફેર પડી જાય ને બાબા તારામાં કેમ કાંઈ ફેર ન પડ્યો? કે સાહેબ ક્યાંથી પડે? કે કેમ? તારી દવા ગરમ, કેળું ટાઢું, એ બે હામ હામ સમજી લે, મારામાં કાંઈ ફેર ન પડે. હા, ગજબની બુદ્ધિ વાપર્યો. હા, મૂળ મુદ્દો મારો એ હતો, થોડીક વાત તમને હાસ્યની એટલા માટે કરી કે ડૉક્ટર તરીકે પાત્ર મળ્યું તો ડૉક્ટર તરીકે અને ક્લાર્ક તરીકે મળ્યું હોય તો ક્લાર્ક તરીકે, પણ તમારા પાત્રને પૂરો ન્યાય દઈ દેજો, એટલે કાળીઓ ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક તમારી માથે રાજી રહે, રાજી રહે. હા હા, આટલો ધર્મ અહીં બધાવી દેવાનો છે. આવો સીધો સાદો ધર્મ. એટલે તુલસીદાસજીએ કીધું છે કે નહીં કાલિકા રામના ભગતિ વિવેકો, એ રામ નામ અવલંબન એકો, અને કલી કરમ મલ મૂલ મલીના, પાપ પયો નિધિ જન મન. આવો કଳିકાળ, આવો કଳିકાળ. ગોવિંદ બાપુ, આખો યુગ જ અવરું આવ્યો. હા, ઢોર બેઠા બેઠા ખાય, માણા ઉભા ઉભા ખાય. સાહેબ ઢોર બેઠા બેઠા ખાય. હવે ગૌશાળામાં કોઈ ગાયું છોડતા નથી, બિસાડી બેઠી બેઠી ખાય. ઢોર બેઠા બેઠા ખાય, માણા ઉભા ઉભા ખાય. આ જેટલું વાહન બને એટલું માણા હાટું જ બને. મોટરસાયકલથી માંડીને ફોર વ્હીલ સુધી જેટલા બને વાહન એ બધા માણા હાટું જ બને, છતાં ઢોર વાહનમાં જાય.
ઢોર વાહનમાં જાય. તમારા દીકરાના લગ્નમાં ઘોડી આવશે તો મેટાડોરમાં આવશે. અહીંથી કોઈક ભેં વેચશે ટૂંપણી સુધી તોય તરત મેટાડોર બંધ છે. ઢોર વાહનમાં જાય, માણા હાલીને ઉપડ્યું, કોઈ દ્વારકા, કોઈ ચોટીલા, કોઈ વાન, કોઈ વાન નીકળ્યું, હાયલું જ હાયલું જ હાયલું.